હાય ફ્રેન્ડ, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો અને જો અમે મજામાં છીએ. તો આજે છે શનિવાર અને વાગ્યા છે 8:30 ને વિધિબેન જો અમારા 7 વાગે સ્કૂલે વયા ગયા ને આપણે કપડાં ધોવાનું કામકાજ થઈ ગયું અને હવે આપણે થઈ ગયા છીએ રેડી અને હવે જવું છે નાસ્તો કરવા, કેમ કે કપડાં ધોવાય ને એટલે ભૂખ લાગી ગઈ હોય. અને કોમલે અમારે નાસ્તો કર્યો છે રેડી. હાલો તો હવે આપણે નાસ્તો કરી લઈ અને પછી આગળનું કામ ઉપાડશું. તો અહીંયા જો અમારા કોમલબેન ને નિકુંજભાઈ બે ગયા છે નાસ્તો કરવા ને આજે નાસ્તામાં છે ગરમ ગરમ ગાંઠિયા, આમાં છે ચટણી ને સંભારો ને ભાખરી બનાવી ભેગી.
ભાખરી તો જોયો, ભાખરી વગર ન.
ભાખરી વગર ગાંઠિયા નો હાલે. ને જો અહીંયા એમ નાસ્તો હાલે છે. હાલો આપણે નાસ્તો કરવા બેસી જાય. તમે કરી લીધો? આજ તો ચેતન યોગા કરતા હતા કે કસરત કરતા હતા, શું કરતા હતા?
એને ચાલુ કર્યા છે હમણાં.
હે, શું કરતા હતા?
એને યોગા ચાલુ કર્યા.
હારું હારું, થોડુંક પેટ ઉતરી જાય તમારું.
માથું મટી જાય યોગા કરે.
હા, ઈ મેન પ્રોબ્લેમ છે માથાની. ને જો અહીંયા આમળાનું ખમણ કરીને સુઈકું જ મુખવાસ માટે ને અહીંયા મેથીની સુકવણી કરીશ. કાલે મારા કોમલબેને આ કામ પતાવ્યા. હાલો તો હવે આપણે નાસ્તો કરી લઈ, પછી આગળના કામકાજ ઉપાડશું. તો અમારા વંશભાઈ થઈ ગયા છે આંગણવાડીએ જવા માટે તૈયાર, બરોબર ને વંશ? કેમ થયું, કેમ રોવું આવે તમને?
એને અત્યારે ટાઈમ થઈ ગયો તો બાન્યા જવું છે.
અરે બાન્યા આવીને જવાય, ક્યાં ગયો? હાલો જય ગોપાલ.
જે જે કરવાનો. હા, પેલા જે જે કર લે.
જય ગોપાલ.
મારો લાડકો.
હાલો હવે જાવ આંગણવાડીએ. કઈ આવશો? 12 વાગે, 12:30 એકે.
હું બોટલ ભરી આવું. હા, હું તને લઈ જાઉં છું, કીધું ને એકવાર.
ટોપી પહેરીને થોડું હોય.
ટોપી પહેરીને જઈને
તે એમાં હું વાંધો, કઈ બા ના નહીં પાડે ટોપી પહેરીને.
બાન્યા કેવી ટાઈટ હોય.
હાલો વંશભાઈ થઈ ગયા તૈયાર ને અમારા જસભાઈ જો બહાર અંદરથી આવીને અહીં બહાર હુઈ ગયા. હાલો જસુભાઈ, પાણી મૂકી દઉં ને? હાલો હવે આપણે છે ને જસભાઈને રેડી કરી દઈ. તો વંશભાઈ અમારા જો આંગણવાડીએ જઈને ઘરે આવી ગયા.
સિંહ છે સિંહ.
ઓય, હું થાય શું તને?
એ વન આજે અડદની દાળ કરી.
આવી ગયો છે શિયાળાનું પપૈયું.
જો તો.
દ્યો તો દે, તો પછાડી દે ક્યાં.
પડશે તો મારા દીકરા બૂમ થઈ જાય આગળ.
અગલી શરબત થઈ જાય પપૈયાનું.
પપૈયું તો લગભગ રોજ હોય. હા, એ આમ જો વંશ, વંશ.
બનાવવા ગયો.
એ રસ ન બનાવાય.
પેલા પેલા મારી હામું જો.
ન્યા શેકે ન રખાય.
આમ મારી હામું જો પેલા તું.
પેલા તો માસી બોલે છે ને જવાબ દે.
આ જમવામાં શું બનાવ્યું છે જો.
આ જમવામાં શું છે જોઈ લે પેલા.
અડદની દાળ છે. અડદની દાળ.
એ ભાઈ, એ ભાઈ, ખુશી.
બસ.
આ ખુશીમાં ને ખુશીમાં તો પપૈયા.
હાલો હવે રોટલી ને અડદની દાળ લઈને બેસી જા, હાલ ચાલ મને જલ્દી.
હાલો જો આજે અમે બનાવી છે અડદની દાળ છે અને આ છે રોટલા. આમ તો અમારે રોટલા છે ને કંઈક થતા, પણ હવે તો અઠવાડિયામાં 3 વાર થઈ જઈશ. ને આ છે કાંદા.
ભીંડા ભજાની કરતા હતા.
હાલો તારે શું ખાવા?
યાદવ ભીંડા ભજાની યાદવ
આમ જો તારે શું ખાવાનું છે? જો યા પડશે જ નહીં કોઈનું.
ઈ ગીત ગાય છે, ભીંડા ભજન કરતા હતા.
મારા ધમાને કરતા હતા. પીલો રૂમ રૂમ રંધું તું મારા ધમાને કરતા હતા.
શેના માળા? માળા નહીં,
એ ધાણા ધાણા ધમાલ કરતા હતા એમ બોલે છે. હા હા.
ઠીક, ધાણા ધમાલ કરતા હતા.
પીલો રૂમ રંધું તું મારા ધમાને કરતા.
ચકલી, ચકલીનું શું આવે?
ચકલીનું કાંઈ આવતું નથી હવે એવું કાંઈ ગીત.
ચકલી ચારા પાડતી.
આમ જો તું શેની હારે ખાઈશ?
એ તો અલગ આવે કા ચકલીનું.
દાળ આયરે તને ખાસ વંશ, તું દાળ આયરે હું ખાઈશ? રોટલી કે રોટલો?
એમાં ચોરી આવે છે હો. ચોરી ચાળા પાડતી હતી. હા, ચોરી ચાળા પાડતી.
ચોરી.
રોટલી ખાઈશ ને વંશ? જો તો સાંભળતો જ નથી મારું. રોટલી ખાઈશ ને?
આ હું પણ
મેં રોટલી આજ બનાવી જ નથી.
પડી જઈશ.
હાલો વંશભાઈ મને જવાબ નથી દેતા ને અમારી વિધિબેનને લાગી છે ભૂખ, એટલે એને જમવા દઈ દઈ, બરોબર ને? હાલો હાલો જમવા બે જાય. હાલો તો 7 વાગી ગયા ને જો મારા વિધિને જસ્ટ આજે શનિવાર હતો એટલે સ્વાધ્યાયમાં ગયા હતા, એટલે સ્વાધ્યાયમાંથી જો આવી ગયા.
બીજું.
વિધિબેન તમને શું કરાવ્યું આજ સ્વાધ્યાયમાં?
જો મમ્મી, અમાર બેન છે
અમને આજે ગીતાજી બોલાવી, સોરી ગીતાજી નહોતી, પ્રાર્થના પ્રીતિ માં નારાયણ ઉપનિષદ, પછી વાર્તા કીધી,
શાંતિ રાખ. પછી રમત રમાઈ
પછી રમત રમાડી અને આ કાવ્ય વિનોદમાંથી બોલાવ્યા અને વાભૂષણમાંથી સત્યમવાદ ને ઈ બોલાવ્યું.
ને તને શું કરાવ્યું જસ?
તમારે કેટલું કલાયું. અને મમ્મી, અમાર બેન અવાજ કલરનો અને આવું જ છે ટાયર વાળું ઇરેઝર
હું જો અમાર જસ છે ને નવું ઇરેઝર લઈ આવ્યો છે.
અને આવું જ કલર.
એવા જ કલરનું એમ
હા, અને આવું જ ટાયર વાળું.
એવું જ ટાયર વાળું કામ કરે છે કે તને મેં એમ પૂછ્યું કે સ્વાધ્યાયમાં શું કરાવ્યું એમ કહું.
એ મને નથી ખબર.
હું મને નથી ખબર તો ત્યાં શું કરવા ગયો તો?
ભણવા.
ગીતાજીના શ્લોક બોલાવ્યા, પછી આભૂષણમાંથી શ્લોક બોલાવ્યા, પછી
ભણવા ગયો તો ભણવા. બોલો બોલો. ઓય બોલો બોલો.
રમત રમાડી કે નહીં તમને?
હા, મારી જોઈ. ઓય બોલો બોલો.
હાલો જો જસભાઈ તો અમારે મસ્તીમાં ચડ્યા છે અને જો આપણે આ બ્લાઉઝનું કામ હાલે છે તો એ કરીએ.
ઓય બોલો બોલો. ઓય બોલો બોલો.
અને હું આ પાઉં ધોતા આવું.
ઓય બલ્લે.
હાલો, અને મારા કોમલને વંશ ગયા છે જો માર્કેટે, હજુ તો આવ્યા નથી, બસ હમણાં આવવા જ જોઈએ. હાલો, આપણે આ બ્લાઉઝનું કામ પતાવી લઈ. તો 9:30 વાગી ગયા છે ને જો આપણે આ સાડી કરવાની હતી એક, એ થઈ ગઈ છે ને આ એક હજી બાકી છે. બે સાડી કરવાની હતી, બ્લાઉઝનું કામ પતી ગયું છે. અને જો અમારા અહીંયા જસભાઈ છે ને એ ટૂથપેસ્ટ લઈને બેઠા છે, કેમ કે એણે એક વિડીયો જોયો છે ને ટૂથપેસ્ટનો, તો હવે એ કરે છે પણ.
ઈ વિડીયો નથી જોયો. એ દેખો, કોઈ ગઈ પેલી વખત લી એ પડી કોઈ ગઈ તો હવે.
તો? એટલે હું એકલા છે ને એટલે કાંઈક ને કાંઈક તો જોઈ.
કોઈ ગઈ.
કેમ કે અમારા વિધિ અને વંશ સૂઈ ગયા છે. ને જો અહીંયા કિચનમાં આપણે શેની તૈયારી થઈ છે જોઈ લઈ. તો જો આમાં છે ધાણા અને મેથી સુધારીને રાખ્યાસ મારા કોમલબેને, અને આમાં છે કાંદા અને મરચાં અને આ છે લીલું લસણ. આ બધુંય છે ને કટિંગ કરીને રાખ્યું ને આમાં બનાવીશ લીલી ચટણી. ને અત્યારે છે ને ભજીયા બનાવવાનો પ્રોગ્રામ છે, કેમ કે ઠંડી બહુ જ પડે છે ને, એટલે ગરમા ગરમ ભજીયા હોય ને તો મજા આવી જાય. હમણાં તો ભજીયાની પાલટી ઉપરા ઉપર ઘણી વાર થઈ ગઈ, એટલે જો આજે બનાવવાના છે ભજીયા. ને અમારા જસભાઈ જો અહીંયા એકલા એકલા ગૂંચવાઈશ, બરોબર ને? તો અમારા જસભાઈ જો અહીંયા આટા મારે છે એકલા એકલા, અને વિધિબેન જો અમારા અહીં સૂઈ ગયા છે. ક્યારની જો કે સૂઈ ગઈ છે ઈ. કેમ કે બપોરે ન સૂતી હોય ને એટલે અત્યારે એને વહેલી નીંદર આવે. અને જો વંશને એ કોમલ સુવડાવવા લઈ ગઈ છે, કેમ કે એ હવે બપોરે સુવાનું હમણાં 2 દિવસથી તો બંધ કરી દીધી છે, એટલે એને વહેલી નીંદર આવતી હતી, એટલે એને સુવડાવે, નકર પછી રોવે ને ધમપછાડા કરે. એટલે એને જો સુવા લઈ ગયા છે. તો બસ હવે ચેતન આવે ને એટલે આપણે હાલો ભજીયા બનાવીએ અને એક સાડી કરવાની સી કરી લઈ. તો ભજીયા બની ગયા જ છે ને, હાલો ગરમા ગરમ ભજીયાની પાલટી. જસ, તાર નથી ખાવા?
તમારે બે છે.
તમને કઈ ચેતન? હાલો, તો જો અમે ભજીયા ખાઈ છે અને કોમલબેન બનાવે છે ને આ એક જ બનાવ્યા છે મેથીના મસાલાવાળા મસ્ત, ને ભેગું છે દહીં. તો જો ગરમા ગરમ ભજીયા ખવાઈ ગયા અને અમારા જસભાઈ અંદર વયા ગયા અને વિધિબેન તો ક્યારના સુઈ ગયા હશે. તો બસ આ તો અમારો આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગે છે મને કમેન્ટમાં કહેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો એને ફટાફટ subscribe કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.